નમસ્કાર મિત્રો, આજના સૌથી મોટા સૌથી અગત્યના તમામે તમામ મિત્રો માટે સમાચાર. આજના સમાચાર દરેકે દરેક મિત્રો માટે ખૂબ અગત્યના રહેવાના છે. એસબીઆઈ બેંકના તમામે તમામ ગ્રાહકો ધ્યાન રાખજો, મોટી ચેતવણી આવી ગઈ છે, ફટાફટ જાણી લેજો. એસબીઆઈ બેંકના લઈને સૌથી મોટા સમાચાર છે. તો આ તરફ જન્મનો દાખલો ઉપરા ઉપર ત્રણ મોટા ફેરફાર થઈ ગયા છે. એક ઝાટકે ત્રણ મોટા ફેરફાર જન્મ દાખલાને લઈને ફટાફટ ત્રણ મોટા ફેરફાર જાણી લેજો. કુંવરબાઈનું મામેરાની અંદર પણ મોટો ફેરફાર થઈ ગયો છે. આ યોજનાની અંદર શું ફેરફાર થઈ ગયો જાણી લેજો. 15 વર્ષ જૂના વાહનોને પેટ્રોલ ડીઝલ નહીં મળે. સૌથી મોટા આજના સમાચાર. આધાર કાર્ડમાં મોટો ફેરફાર થઈ ગયો જાણી લેજો. રેલવે ટિકિટની અંદર પણ મોટો હવે નવો ફેરફાર થઈ ગયો છે. જનરલ ટિકિટનો જે નિયમ હતો એ નવો ફેરફાર કરવામાં આવ્યો છે. તમામે તમામ સમાચાર આજના વિડીયોની અંદર જાણીશું, ફટાફટ વિડીયો જોઈ લઈએ. સૌથી પહેલાં તમામ મિત્રો, એસબીઆઈના ગ્રાહકોને મોટી ચેતવણી આપવામાં આવી છે. એસબીઆઈએ તેમના તમામ ગ્રાહકોને આ ચેતવણી આપી છે. તો એસબીઆઈમાં તમારું ખાતું હોય તો ધ્યાન રાખજો. એસબીઆઈ દ્વારા સંદેશ લખવામાં આવ્યો છે કે પ્રિય એસબીઆઈ ગ્રાહક, સાયબર છેતરપિંડી કરનારાઓ તમારા મોબાઈલ ફોનમાં એક લિંક આપે છે. જો તમે આ લિંક ઉપર ક્લિક કરશો અથવા તો કોઈ પણ નંબર ઉપર કોલ કરીને તમને કહેવામાં આવે કે એસબીઆઈ રિવોર્ડ પોઈન્ટ રિડીમ કરવા માટે તમે આ નંબર ઉપર એસએમએસ મોકલ્યો છે, જો તમે લિંક ઉપર ક્લિક કરશો તો મિત્રો તમારી સાથે કૌભાંડ થઈ શકે છે. એસબીઆઈ દ્વારા મોટી ચેતવણી તમામે તમામ એસબીઆઈ ગ્રાહકોને આપી છે, કારણ કે એસબીઆઈમાં અત્યારે આ સૌથી મોટું કૌભાંડ ચાલી રહ્યું છે. તો તમામ મિત્રો ધ્યાન રાખજો, તમને કોઈ કોલ કરીને કહે કે રિવોર્ડ પોઈન્ટ માટે આ લિંક ઉપર ક્લિક કરો અથવા તો તમારા એસએમએસમાં લિંક મોકલે તો લિંક ઉપર ક્લિક કરતા નહીં. એસબીઆઈ દ્વારા ચોખ્ખી તમામ ગ્રાહકોને મોટી ચેતવણી આપવામાં આવી છે. ત્યાર પછીના મિત્રો સમાચાર, રેલવે ટિકિટમાં મોટો ફેરફાર થઈ ગયો છે. હવે જનરલ ટિકિટમાં નવો ફેરફાર આવશે. રેલવે વિભાગ જનરલ ટિકિટના નિયમોમાં ફેરફાર કરવા જઈ રહી છે. હાલમાં જનરલ ટિકિટ ધરાવતા મુસાફરો સરળતાથી એક ટ્રેનમાંથી બીજી ટ્રેનમાં જઈ શકે છે. તમે એકવાર ખાલી જનરલ ટિકિટ લઈ શકો, પછી તમે ગમે એ ટ્રેનમાં ચડી શકો છો. પરંતુ હવે ભવિષ્યમાં મોટો ફેરફાર થવાનો છે. હવે જનરલ ટિકિટ તમે ખરીદશો તો ટિકિટની અંદર ટ્રેનનું નામ પણ લખવામાં આવશે, ટ્રેનનો નંબર પણ લખવામાં આવશે. એટલે જે ટ્રેનનો નંબર તમારી ટિકિટમાં હોય એ જ ટ્રેનમાં હવેથી ચડવાનું રહેશે. આ મોટો નિયમ, નવો ફેરફાર થવા જઈ રહ્યો છે.
ભારે ભીડ થતી હોય છે મોટા મોટા શહેરોમાં. એને ધ્યાને રાખીને આ નવો નિયમ, મોટો ફેરફાર થવાનો કે જનરલ ટિકિટમાં હવે ટ્રેનનું નામ પણ લખવામાં આવશે. એટલે હવે તમારે જનરલ ટિકિટમાં પણ જે ટ્રેનનું નામ લખ્યું હોય એ જ ટ્રેનમાં ચડવાનું રહેશે. આ મોટો ફેરફાર ટૂંક સમયમાં થવાનો છે, હજી ફેરફાર થયો નથી, ટૂંક સમયમાં સત્તાવાર જાહેરાત થશે. તો જનરલ ટિકિટમાં મોટો ફેરફાર થવાનો છે. તો આ તરફ જન્મ દાખલામાં ઉપરા ઉપરી ત્રણ મોટા ફેરફાર થઈ ગયા છે. તમામ ફેરફાર દરેક લોકોને જણાવી દેવાના છે, એક પછી એક ફેરફાર થઈ ગયા છે, જાણી લેજો. સૌથી હમણાં નવો ફેરફાર થઈ ગયો એના વિશે વાત કરી દઉં તો gujarat સરકારે જન્મ અને મરણના દાખલાની અંદર ફીની અંદર ધરખમ વધારો કરી નાખ્યો છે. હવે તમારે જન્મ દાખલો કઢાવવા જાઓ કે પછી મરણ દાખલો કઢાવવા જાઓ તો હવે તમારે વધારે ફી ચૂકવવાની રહેશે. આ નવો નિયમ 27મી ફેબ્રુઆરીથી અમલમાં આવી ગયો છે, જેની અંદર મરણનો દાખલો જો તમે કઢાવવા જાઓ છો તો અગાઉ જે ફી માત્ર 5 રૂપિયા હતી એને સીધી જ 4 ગણી કરીને 20 રૂપિયા કરી નાખવામાં આવી છે. 5 રૂપિયામાં મરણનો દાખલો મળતો તો એ હવે 20 રૂપિયા તમારે ચૂકવવાના રહેશે. એવી જ રીતના જન્મ દાખલાની અંદર પણ ફીમાં વધારો થઈ ગયો. જન્મનો દાખલો જે તમે કઢાવો છો એ 10 રૂપિયામાં નીકળી જતો હતો, પરંતુ હવે સીધો 50 રૂપિયા એટલે 5 ગણો વધારો કરી નાખવામાં આવ્યો છે. 10 રૂપિયાનો જન્મનો દાખલો હવે તમારે 50 રૂપિયા ચૂકવવા પડશે. આ મોટો ફેરફાર તો થઈ ગયો અને સાથે સાથે લેટ ફીની અંદર પણ વધારો કરી નાખ્યો છે. જન્મ કે મરણની નોંધણી થાય એના 30 દિવસની સમય મર્યાદાની અંદર તમે જો લેતા નથી દાખલો તો તમારે લેટ ફી ચૂકવવાની હોય છે. અને આ લેટ ફી પહેલાં 10 રૂપિયા હતી એને વધારીને પણ 50 રૂપિયા કરવામાં આવી, એમાં પણ 5 ગણો વધારો. અને એક વર્ષથી વધુ સમયથી તમે દાખલો લેવા જ નથી ગયા તો તમારી પાસેથી 100 રૂપિયાની ફી વસૂલવામાં આવશે. આ સૌથી મોટો ફેરફાર થઈ ગયો છે. જન્મ દાખલો અને મરણ દાખલાની જે ફી હતી એમાં હવે વધારો કરવામાં આવ્યો છે. ત્યાર પછીનો બીજો મોટો ફેરફાર જણાવી દઉં કે જન્મ અને મરણ દાખલાની અંદર હવેથી તમારી જે અટક હશે એ અટક છેલ્લે જ લખવામાં આવશે. આ નવો ફેરફાર હમણાં જ થયો છે, તમામ મિત્રો ધ્યાન રાખી લેજો. હવે જો તમે જન્મનો દાખલો કઢાવો છો કે પછી મરણનો દાખલો કઢાવો છો તો તમારી અટક હવે છેલ્લે લખાઈને આવશે. રાજ્યના નાયબ મુખ્ય રજિસ્ટ્રાર દ્વારા પરિપત્ર બહાર પાડીને આ મોટી જાહેરાત કરી નાખી છે. એટલે કોઈ માથાકૂટ કરવા જતા નહીં, કારણ કે હવે અટક તો છેલ્લે જ લખાઈને આવશે. આખા રાજ્યની અંદર આ નિર્ણય લાગુ કરવામાં આવ્યો છે. હવે રાજ્યની અંદર ગમે ત્યાં તમે જન્મ કે મરણ નોંધણી કરાવવા જાઓ છો તો હવે તમારી એક સરખી પેટર્ન જળવાઈ રહેવાની છે. એટલે આખા રાજ્યમાં એક સરખી જ પેટર્ન જળવાઈ રહે એને ધ્યાને રાખીને અટક હવે છેલ્લે જ લખવામાં આવશે. ધારો કે તમારા બાળકનું નામ લખાવવું છે તો પહેલાં બાળકનું નામ આવશે, પછી તમારું એટલે કે ફાધરનું નામ આવશે અને પછી તેમની અટક એટલે તમારી અટક લખવાની રહેશે. એટલે અટક તો હવે છેલ્લે જ લખાઈને આવશે. આ નવો ફેરફાર થયો ને હવે ત્રીજો ફેરફાર જાણી લેજો. જન્મ દાખલો કઢાવવા માટેનો આ ફેરફાર છે. અમુક લોકોનું જન્મ પ્રમાણપત્ર હજી કઢાવ્યું નથી. જે લોકો વૃદ્ધ લોકો થઈ ગયા છે અથવા તો જે મોટી ઉંમરના લોકો છે એ પહેલાં જન્મના દાખલા કઢાવતા નહોતા અને હજી પણ કઢાવ્યું નથી, તો એમના માટે આ નવો ફેરફાર છે, જાણી લેજો. ભારતની અંદર જન્મ થયા પછી 15 વર્ષ સુધી તમારે જન્મનો દાખલો કઢાવવાનો ઓપ્શન હોય છે. 15 વર્ષ સુધીમાં તમારે જન્મનો દાખલો કઢાવી લેવાનો હોય છે. પરંતુ હવેથી 15 વર્ષ પછી પણ જે લોકો હોય, જેને હજી પણ 15 વર્ષ પછી પણ એટલે જન્મ થયાના 15 વર્ષ પછી પણ દાખલો કઢાવ્યો નથી, તો એવા લોકો પણ જન્મના દાખલાને લઈને અરજી કરી શકશે. આ મોટો ફેરફાર કરવામાં આવ્યો છે અને આના માટેની જે અંતિમ તારીખ 31 ડિસેમ્બર હતી એને વધારીને 27 એપ્રિલ 2026 કરવામાં આવી છે. એટલે કે મિત્રો, 27 એપ્રિલ 2026 સુધીમાં તમારે જન્મ દાખલા માટે અરજી કરાવી લેવાની છે. તમારો જન્મનો દાખલો કઢાવવો હોય તો 27 એપ્રિલ 2026 સુધીમાં તમારે અરજી નાખી દેવાની રહેશે. જે લોકો પાસે હજી પણ જન્મનો દાખલો નથી તો 27 એપ્રિલ 2026 સુધીમાં અરજી કરાવી લેજો. આ નવો ફેરફાર થઈ ગયો છે. સૌથી મોટા અગત્યના સમાચાર છે. હજી સુધી જેમણે જન્મ પ્રમાણપત્ર બનાવ્યું નથી અથવા તો સુધારો કરવો હોય તો 27 એપ્રિલ છેલ્લી તારીખ એટલે કે તારીખ લંબાવી દેવામાં આવી છે અને 15 વર્ષ પછી પણ હવે તમે જન્મનો દાખલો કઢાવી શકો, એ પણ મોટો ફેરફાર થઈ ગયો છે. ત્યાર પછીના મિત્રો, 15 વર્ષ જૂના વાહનો ઉપર પ્રતિબંધ મૂકી દેવામાં આવ્યો છે. આ વાત ચાલી રહી છે દિલ્હી સરકારની. દિલ્હીની અંદર ખૂબ જ પ્રદૂષણ છે, જેથી દિલ્હીની અંદર 15 વર્ષ જૂના વાહનો હોય તો એને પેટ્રોલ ડીઝલ હવેથી આપવામાં નહીં આવે. સરકારે કહી દીધું છે કે હવે આવા વાહનો એટલે કે 15 વર્ષ જૂના વાહનો હોય એને પેટ્રોલ પંપ ઉપર ઈંધણ આપવામાં આવશે નહીં, એટલે પેટ્રોલ ડીઝલ હવે આપવામાં આવશે નહીં. દિલ્હીના પર્યાવરણ મંત્રી મનજિંદરસિંહ સિરસા દ્વારા મોટી જાહેરાત કરવામાં આવી છે કે 31 માર્ચ પછી દિલ્હીના પેટ્રોલ પંપ ઉપર જે પણ 15 વર્ષથી જૂના વાહનો હોય એને પેટ્રોલ ડીઝલ મળશે નહીં. 31 માર્ચ પછી આ નવો નિયમ લાગુ થવા જઈ રહ્યો છે. તો ખાલી દિલ્હી માટે જ છે, કારણ કે દિલ્હીમાં અત્યારે સૌથી વધુ પ્રદૂષણ જોવા મળ્યું છે. ત્યાર પછીના મિત્રો સમાચાર, કુંવરબાઈના મામેરામાં પણ એક મોટો ફેરફાર થઈ ગયો છે. કુંવરબાઈના મામેરા યોજનાની અંદર વિધાનસભા ગૃહ ખાતે સભ્ય દ્વારા એક મોટો પ્રશ્ન પૂછવામાં આવ્યો હતો કે આની અંદર શું ફેરફાર થયો છે. રાજ્યમંત્રી ભીખુસિંહ પરમારે જવાબ આપ્યો છે કે કુંવરબાઈ મામેરા યોજનાની અંદર જે 13 જેટલા પુરાવો રજૂ કરવા પડતા હતા, ખૂબ વધારે ડોક્યુમેન્ટ આપવા પડતા હતા, એ ડોક્યુમેન્ટ હવે આપવાની જરૂર નથી. એટલે એટલા બધા ડોક્યુમેન્ટ હવે આપવાની જરૂર નથી. હવે ખાલી થોડાક જ ડોક્યુમેન્ટ આપશો તો પણ તમને આ યોજનામાં લાભ મળવા પાત્ર રહેશે. તો કુંવરબાઈ મામેરા યોજનાની અંદર જે ખૂબ વધુ ડોક્યુમેન્ટ આપવા પડતા હતા એ ડોક્યુમેન્ટ હવે એટલા બધા આપવાની જરૂર પડશે નહીં. તો કુંવરબાઈના મામેરા યોજનામાં મોટો લાભ દરેક લોકોને મળી રહે એને ધ્યાને રાખીને સરળતા બનાવી નાખવામાં આવી છે. ત્યાર પછીના મિત્રો, આયુષ્માન કાર્ડને લઈને સૌથી મોટી જાહેરાત કરવામાં આવી છે. આયુષ્માન કાર્ડમાં સેવા મળી રહે, સેવાની ગેરંટી મળી રહે એને ધ્યાને રાખીને એક હેલ્પલાઇન નંબર જાહેર કરવામાં આવ્યો છે. સરકાર દ્વારા હેલ્પલાઇન નંબર જાહેર થઈ ગયો છે. આ હેલ્પલાઇન નંબર ayushman card ધારકોને ખૂબ મહત્વપૂર્ણ અને ખૂબ ફાયદાકારક રહેવાની છે. કેવી કેવી રીતે ફાયદાકારક રહેશે તમામ મિત્રોને જણાવી દઈએ કે મિત્રો, આ નંબર 24 કલાક ચાલુ રહેવાનો છે. ટોલ ફ્રી નંબર છે અને ફ્રી નંબર તમે કરી શકશો. આની અંદર તમે યોજનાની તમામ માહિતી જાણી શકશો, આયુષ્માન કાર્ડ યોજનાની માહિતી જાણી શકશો. આ કાર્ડ ઉપર તમારું કાર્ડ બેલેન્સ કેટલું છે, આયુષ્માન કાર્ડમાં તમારી પાસે કેટલું બેલેન્સ રહ્યું છે, તમે આ નંબર ઉપર ફોન કરીને જાણી શકશો. આયુષ્માન કાર્ડમાં તમે કઈ કઈ હોસ્પિટલની અંદર સારવાર મેળવી શકશો એ પણ માહિતી આ ફોન કરીને તમે જાણી શકશો. કઈ હોસ્પિટલમાં તમને શેની શેની સારવાર મળવા પાત્ર રહેશે એની જાણકારી જોતી હોય તો પણ તમે આની ઉપર ફોન કરીને તમે જાણી શકશો. અને આની સાથે સાથે તમારી સાથે કોઈ છેતરપિંડી થઈ હોય અથવા તો તમને એવું લાગતું હોય કે આમાં કંઈક ખોટું થઈ રહ્યું છે તો તમે ફરિયાદ પણ આ નંબર ઉપર કરી શકશો, ટ્રેકિંગ પણ કરી શકશો, મોનિટરિંગ પણ કરી શકશો. ખૂબ જ મહત્ત્વની સુવિધા નંબર જાહેર કરવામાં આવ્યો છે. એટલે આયુષ્માન કાર્ડમાં કોઈ પણ ગેરરીતિ સર્જાઈ જાય અથવા તો તમારે આ યોજનાની માહિતી જોતી હોય, કોઈ પણ સુવિધા જોતી હોય તો આ નંબર ઉપર ફોન કરવાનો રહેશે. હેલ્પલાઇન નંબર જાહેર કરવામાં આવ્યો છે. તો ખાસ આયુષ્માન કાર્ડ ધારકો માટે સૌથી મોટા સમાચાર હતા. ત્યાર પછી મિત્રો, આધાર કાર્ડમાં એક નવો ફેરફાર થઈ ગયો છે. તમામ ધારકો માટે આ સૌથી મોટા સમાચાર. આધાર કાર્ડ હાલ ખૂબ જ બધી જગ્યાએ મહત્વપૂર્ણ છે અને ઉપયોગી છે. એના વેરિફિકેશનને લઈને હવે કેન્દ્ર સરકારે મોટો ફેરફાર કર્યો છે.
હવેથી ખાનગી કંપનીઓ મોબાઈલ એપ્સની અંદર ફેસ ઓથેન્ટિફિકેશન કરી શકશે. એટલે કે ખાનગી કંપનીઓને પણ પરમિશન આપી દેવામાં આવી છે કે તમે કોઈ પણ આધાર કાર્ડ ધારકોનું ફેસ ઓથેન્ટિફિકેશન કરી શકશો, જેથી તમામ લોકો માટે ખૂબ સુવિધા થવાની છે. અત્યાર સુધી ખાલી સરકારી વિભાગો હતા એ જ આધાર વેરિફિકેશનનો ઉપયોગ કરી શકતા હતા, એટલે કોઈ પણ આધાર કાર્ડ ધારક હોય એને સરકારી કચેરીમાં જવું પડતું હતું. પરંતુ હવે ખાનગી કંપનીઓને પણ છૂટ આપી દેવામાં આવી છે, એટલે હવે તમે ખાનગી કંપનીઓની અંદર પણ જઈને આધાર વેરિફિકેશન કરાવી શકશો. આ નવો ફેરફાર તમામ મિત્રો માટે ખૂબ ફાયદાકારક રહેશે. ત્યાર પછીના મિત્રો સમાચાર ઉપર નજર કરીએ તો રેલવે વિભાગે પોતાની એક નવી એપ્લિકેશન લોન્ચ કરી છે. આ એપ્લિકેશન તમામ એપ્લિકેશનોનું કામ એક જ જગ્યાએ કરી આપશે, તેથી જ આને સુપર એપ્લિકેશન નામ આપવામાં આવ્યું છે. રેલવે વિભાગે પોતાના પ્લેટફોર્મ ઉપર સ્વરેલ નામની એક એપ્લિકેશન લોન્ચ કરી છે. આની અંદર હવે તમે તમામ કામ કરી શકશો. તમે રિઝર્વેશન, અનરિઝર્વેશન ટિકિટ બુક કરી શકશો, પ્લેટફોર્મ ટિકિટ બુક કરવી હોય તે પણ કરી શકશો, તમારા પાર્સલનું બુકિંગ કરી શકશો, તમારી ટ્રેન ક્યાં પહોંચી છે એનું લાઈવ ટ્રેકિંગ પણ આના ઉપર કરી શકશો. તમારે ટ્રેનમાં ક્યાંય ખાવાનું મગાવવું હોય, ભોજન મગાવવું હોય તો પણ તમે આમાં બુક કરી શકશો. તમામે તમામ કામ આ એક જ એપ્લિકેશનમાં સમાવી લેવામાં આવ્યું છે. ખૂબ જ નવી જાહેરાત થઈ ગઈ છે, સુપર એપ લોન્ચ કરી નાખવામાં આવી છે. તો તમામ મિત્રો માટે આ નવી એપ્લિકેશન ખૂબ ફાયદાકારક રહેવાની છે. આઈઆરસીટીસીની બદલે હવે આ નવી એપ્લિકેશન લોન્ચ કરવામાં આવી છે, જેમાં તમામે તમામ કામ હવે તમે કરી શકશો. ત્યાર પછીના મિત્રો વિદ્યાર્થીઓ માટે એક મોટા સમાચાર આવી ગયા છે. અપાર આઈડીને લઈને સમાચાર છે કે વિદ્યાર્થીઓ પોતાની જાતે અપાર આઈડી ડાઉનલોડ કરી શકશે. નવી શિક્ષણ નીતિ હેઠળ સરકારે અપાર આઈડી લોન્ચ કર્યા છે. આ એક અનોખું વિદ્યાર્થી ઓળખપત્ર છે, જેમાં વિદ્યાર્થીઓના શૈક્ષણિક રેકોર્ડ ડિજિટલ સ્વરૂપમાં સાચવવામાં આવશે. વિદ્યાર્થીનું પરફોર્મન્સ કેવું છે, કયા ધોરણમાં કેટલા કેટલા ગુણ આવેલા છે, આ બધી માહિતી આ આઈડી કાર્ડની અંદર સમાવેશ કરી લેવામાં આવશે. તો શાળાઓ પણ અત્યારે અપાર આઈડી બનાવી રહી છે. તો વિદ્યાર્થીએ પોતાની જાતે અપાર આઈડી ડાઉનલોડ કરવું હોય તો એકેડેમિક બેંક ઓફ ક્રેડિટ્સની વેબસાઇટ છે, ત્યાં જઈને વિદ્યાર્થી પોતાની જાતે પોતાનું આઈડી કાર્ડ ડાઉનલોડ કરી શકશે. તો વિદ્યાર્થીઓ માટે આ મોટા સમાચાર હતા. મિત્રો, આજના સમાચાર દરેક મિત્રો માટે ખૂબ અગત્યના હતા. મિત્રો, આ હતા સમાચાર. આજના સમાચાર ગમ્યા હોય તો વિડીયોને લાઇક કરી દેજો, તમારા મિત્રોને ફેસબુક ગ્રુપમાં, વોટ્સઅપ ગ્રુપમાં અત્યારે મોકલી દેજો. આજ માટે વિદાય લઈએ છે, ફરી મળીશું આવતા વિડીયોમાં. જય જવાન, જય કિસાન.